કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલા બાદ ભારતે ઓપરેશન સિંધુર હાથ ધર્યું હતું જેમાં સફળતા મળતા દેશમાં ઠેર ઠેર વીર જવાનોની શૌર્ય ગાથાના સન્માનમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે જેના ભાગરૂપે આજે અંકલેશ્વર શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું યાત્રાની શરૂઆત શહેરના ત્રણ રસ્તા સર્કલથી કરવામાં આવી હતી જે શહેરના મુખ્ય માર્ગ ઉપરથી દેશભક્તિના ઉર્જાભર્યા માહોલમાં પસાર થઈ હતી અને બાગ ખાતે સંપન્ન થઈ હતી આ તિરંગા યાત્રામાં શહેર ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો સહિત મોટી સંખ્યામાં શહેરવાસીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો યાત્રામાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની આગેવાની હેઠળ નીકળી હતી તિરંગા યાત્રામાં સનાતન ધર્મના ગુરુજનો તથા વિવિધ સમાજના પ્રતિનિધિઓએ પણ જોડાઈ રાષ્ટ્રપ્રેમનો સંદેશો આપ્યો હતો જે કૃત્ય કરવામાં આવ્યું છવ્વીસ જેટલા નિર્દોષ લોકોને રહસી નાખ્યા એના અનુસંધાનમાં આપણા દેશ તરફથી સિંદૂર ઓપરેશન એ કરવામાં આવ્યું એની અંદર જે સ્ટ્રાઇક થઈ અને દેશના લોકોની અંદર પણ રાષ્ટ્રભાવના જાગે આ આશયથી જિલ્લા મથકે તમામ તાલુકા મથકે આ એક ત્રિરંગા યાત્રા દ્વારા લોક દાઉદે લાવવા માટેનું આજે અહીંયા અંકેશ્વર શહેર અને અંકેશ્વર તાલુકાની થઈ રહી છે અને આના પછી સરહ વાગે અંકલેશ્વર નોટિફાઈ ની અંદર પણ આ રીતે ત્રિરંગી યાત્રા રાખવામાં તમામ લોકો જોડાય અને રાષ્ટ્ર ચેતના ને જગાડવા માટેનું જે અભિયાન છે એને આપણે સાથે કરીએ એવી શુભેચ્છાઓ પાઠવું છું બાવીસ એપ્રિલ ના રોજ કાશ્મીર ના પહેલગામ માં બસરન ની ખીણ છવ્વીસ જેટલા આતંકવાદીઓ એમનું નામ પૂછી એમનો ધર્મ પૂછી અને જે ગોળી મારી અને આ પર્યટકોને મારી નાખ્યા એના પછી આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ કીધું કે આતંકવાદીઓને કલ્પના પણ નહીં કરી શકે એ ભાષામાં અમને જવાબ આપીશું અને આતંકવાદીઓના આકા જે પાકિસ્તાનમાં રહેતા હતા તો આતંકવાદીઓના નવ જેટલા બંકરોને આપણા દેશની ત્રણેય પાંખના લશ્કરી વડાઓ તરફથી જે ઓપરેશન થયું અને એમના બંકરોને નેસ્ટ નાબૂદ કર્યા અને સો જેટલા આતંકવાદીઓનો પણ ખાટમો બોલાવ્યો આપણા દેશના જે લશ્કરી વડાઓ છે અને આપણા દેશની જે લશ્કરી પાંચ છે એમના બિરલાઓ માટે એમને પ્રોત્સાહન મળે માટે અને એમના ગૌરવ માટે સમગ્ર દેશમાં આજે તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે અને એમાં તમામ ધર્મના જાતિના ભાષાના લોકો પણ આ યાત્રામાં જોડાયા છે આજે અંકલેશ્વરમાં પણ વિશાળ સંખ્યામાં દાઉડી હોરા સમાજના લોકો પણ આ યાત્રાના સમર્થન માટે જોડાયા છે આ તમામ લોકોને અમે આવકારીએ છીએ અને આ તિરંગા યાત્રા આપણી સફળ અને યશસ્વી બને એવી શુભેચ્છા